D N T V, a leading local news channel of Vadodara.
ઝઘડિયા પંથકમાં રક્ષાબંધનની ઉજવણીને લઈને તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે રક્ષાબંધનના પર્વ પૂર્વે ઝઘડિયામાં અવનવી રાખડીઓની ખરીદી કરવામાં ભારે ભીડ જોવા મળી રહી છે. ઝઘડિયા તાલુકાના ભાલોદ, રાજપારડી, ઝઘડિયા, ઉમલ્લા અને ખાસ કરીને મુખ્ય નગર ખાતે ઠેર ઠેર રક્ષાઓની હંગામી દુકાનો ઊભી કરી દેવામાં આવી છે. રાખડી બનાવવા માટેના આવશ્યક વિવિધ રો મટીરિયલ્સ તેમજ લેબર વર્કના ભાવમાં વધારો થતા આ વર્ષે રાખડીના ભાવમાં અંદાજે દસથી પંદર ટકાનો વધારો નોંધાયો છે. છતાં બહેનોમાં રક્ષાની ખરીદી અંગે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાખડીના વેપારીઓ દ્વારા બજારોમાં અવનવી રાખડીઓથી બજાર ઉભરાયેલું જોવા મળી રહ્યું છે. પહેલા રાખડીના સૂતરના ગોટા જોવા મળતા, પરંતુ સમય બદલાતા રાખડીમાં પણ અલગ અલગ વેરાયટીઝ જોવા મળી રહી છે. એકથી એક ચડિયાતી અવનવી આકર્ષક ડિઝાઇનવાળી સિમ્પલ, ફેન્સી, સુખડ, ઓસ્ટ્રેલિયન, ક્રિસ્ટલ, કોરિયન, મેટાલિક, પારાની રુદ્રાક્ષ, તુલસી, બ્રેસલેટ રાખડી, બાળકો માટે સુપરમેન, બેટમેન, સ્પાઈડરમેન તેમજ અન્ય કાર્ટૂન કેરેક્ટરવાળી રાખડીઓ મોટા પ્રમાણમાં વેચાઈ રહી છે. આવનારી ઓગણીસ ઓગસ્ટના રોજ રક્ષાબંધનનો પર્વ છે, ત્યારે બહેનો દ્વારા રાખડી ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. બીજી તરફ ભાઈઓ દ્વારા વાલી બહેનોને ભેટ સોગાદો આપતા હોવાના પગલે ભાઈઓ દ્વારા બહેનો માટે મનગમતી ગિફ્ટની સાથે ડિજિટલ યુગમાં ડિજિટલ ગિફ્ટની ખરીદી મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે.